મિત્રો, અત્યારે હાલ રોજબરોજની જે ઘટનાઓ આપણે જોઈ રહ્યા છીએ આપણી આસપાસ, તેમાં ક્યારેક હૃદય હચમચી જાય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે. ઉદાહરણ તરીકે ગુજરાતની જ વાત કરીએ તો અલગ અલગ જિલ્લાઓમાં તાજેતરમાં છેલ્લા બે ત્રણ મહિનાની જ વાત કરીએ તો જાતીય સતામણી, દુષ્કર્મ, ફેમિલી કોર્ટ મેટર બને છે અને મહિલાઓ હેરાન થતી જોવા મળી રહી છે. ક્યારેક ઓળખ છુપાવીને લગ્ન કરવાની પણ ઘટનાઓ રોજબરોજ પ્રકાશમાં આવતી હોય છે. વિશ્વ મહિલા દિવસ અંતર્ગત આપણે આજે ભારતીય સંવિધાનની અંદર મહિલાઓને કેવા પ્રકારનું રક્ષણ આપવામાં આવેલું છે અને કાયદાકીય અધિકારો કેવા આપવામાં આવેલા છે તેની ચર્ચા કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. ચર્ચા કરવા મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એડવોકેટ હેમંતભાઈ મકવાણા અને સાથે સાથે શોભાબેન રાવલ ઉપસ્થિત છે.
નમસ્કાર.
તેમણે ખૂબ સરસ રીતે મહિલાઓ માટે પણ કામ કરેલું છે અને તેમના અનુભવની પણ ચર્ચા કરીશું. સાહેબ, કાયદાકીય રીતે શરૂઆત કરીશું કે મહિલાઓને જે અધિકાર આપવામાં આવેલા છે, રોજબરોજની ઘટનાઓને હું રિપીટ નહીં કરું, આપણા તમામ દર્શક મિત્રો સાથે આપણે સૌ વાકેફ છીએ મહિલાઓને પડતી અગવડતાઓ અને ક્યાંક ભોગવવું પડતું હોય છે અલગ અલગ રીતે. કેવા પ્રકારના કાયદાકીય અધિકારો સાથે મહિલાઓને રક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે?
જીગરભાઈ, અત્યારે કેન્દ્ર સરકારના નવા કાયદા મુજબ ભારતીય ન્યાય સંહિતા, તો તેમાં આપ જુઓ તો સ્ત્રી અને બાળકોને લઈને જે પ્રોવિઝન કરવામાં આવ્યા છે અથવા તો જે ગુનાહોને સ્પષ્ટ રીતે કઈ સજા છે અને આ ગુનામાં એક વિક્ટિમ તરીકે સ્ત્રી અથવા બાળકને સહન ન કરવું પડે તે માટે આપ જો નવા કાયદામાં જાઓ તો બીએનએસએસ ભારતીય ન્યાય સંહિતા, એટલે કે જે જૂનું આઈપીસી હતી એ, અને અત્યારે જે ક્રિમિનલ પ્રોસિજર કોડ જેને બીએનએસએસ તરીકે અમે લોકો અત્યારે ઓળખીએ છીએ, તો અત્યારે વિક્ટીમને ઝીરો એફઆઈઆર નો કોન્સેપ્ટ આવ્યો છે કે જ્યારે વિક્ટીમ જ્યારે ક્યાંક આવો બનાવ બન્યો હોય તો જરૂરી નથી કે પોલીસ સ્ટેશનમાં જાય અને તે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવે અને પછી એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ થાય. ઝીરો ફરિયાદ, ઝીરો એફઆઈઆર નો મતલબ છે જીગરભાઈ કે એ ક્યાંય પણ પોતાની ફરિયાદ આપી શકશે અને જેવી ફરિયાદ ત્યાંથી ત્યાં નોંધાય એટલે ઈ એફઆઈઆર દ્વારા જે તે પોલીસ સ્ટેશનમાં આ ટ્રાન્સફર થઈ જાય જીગરભાઈ.
બીજું કે નવા કાયદામાં વિક્ટીમને ઇન્વેસ્ટિગેશનમાં પીએસઆઈ કે જે ઇન્વેસ્ટિગેટ કરતા હોય એ અધિકારી લૂપમાં રાખશે કે કેટલો કેટલો પ્રોગ્રેસ થયો અને ફ્રી ઓફમાં એમને એફઆઈઆરની નકલ આપવાની અને એનો ઓડિયો અને વિડીયો, એટલે કે ક્યારેક ક્યારેક શું થતું હોય કે ઇન્વેસ્ટિગેશન દરમિયાન ક્યાંક નિવેદન આગા પાછા ફરતા હોય અથવા એવા બનાવ બનતા હોય, તો એમાં ઓડિયો વિડીયો રેકોર્ડિંગમાં જે સેક્શન વન સિક્સટી ફોર પ્રમાણે જો જે સ્ટેટમેન્ટ છે એ વુમન મેજિસ્ટ્રેટે લેવું. બીજું કે જ્યારે એની મેડિકલ એક્ઝામિનેશન થાય તો એને ચોવીસ કલાકમાં જેવી એફઆઈઆર થાય એટલે મેડિકલ એક્ઝામિનેશનમાં એને રિપોર્ટ માટે મોકલી આપવાનું રહેશે અને વિક્ટીમને બને ત્યાં સુધી એ બધા પ્રોટેક્શન, એક વિક્ટીમને જે પ્રોટેક્શન આપવાનું છે એ પ્રમાણેના એ પ્રમાણે જોગવાઈ કરેલી જીગરભાઈ. એટલે આ બધા હકોની જો ચર્ચા કરીએ બીએનએસએસમાં તો નવા કાયદા મુજબ સ્ત્રી અને બાળકોને લઈને અમેન્ડમેન્ટ કરવામાં આવ્યા છે.
જી
જે કાયદાના જે જે કલમો છે એનો પણ ફેરફાર કરવામાં આવ્યો છે. અને હું માનીશ કે અત્યારે જે નવી જે અત્યારે જે બનાવ બની રહ્યા છે એને બનાવોને રોકવા માટેના જે આ પ્રાવધાન જે કરવામાં આવ્યા છે તે જીગરભાઈ ખૂબ સરસ છે.
હમ જી, આગળની ચર્ચા પણ કરીશું કેવા પ્રકારના પ્રાવધાન છે અને કયા કેસમાં કઈ રીતે નામદાર કોર્ટ દ્વારા ચુકાદા પણ આપવામાં આવેલા છે તેની ચર્ચા કરવા હું આપની પાસે આવીશ. શોભાબેન, દૂર સુધી નથી જવું, નિર્ભયા કાંડ પછી લોકોમાં જાગૃતતા આવી છે તે અલગ વાત છે, પરંતુ જે માનસિક રીતે વિકૃત તત્વો જે છે તે હજી પણ સુધરવાનું નામ લેતા નથી. છેલ્લા ત્રણ ચાર મહિનાની ઘટનાઓની વાત હું કરીશ તો બરોડામાં નવરાત્રી પર જે ઘટના બની, તાજેતરમાં અંકલેશ્વર નાની બાળકી ઉપર જે ઘટના બની, આપ સાક્ષી છો અને આપ તો કાઉન્સિલિંગ કરીને તંત્રને મદદરૂપ પણ થયેલા છો. હેમંતભાઈ, આ બહેનની એક અલગ ઓળખ પણ છે કે તંત્ર સાથે જ્યારે કોઈ મહિલાનું કાઉન્સિલિંગ કરવાનું હોય ત્યારે ખડે પગે રહેતા હોય છે ને તેમનું યોગદાન ખૂબ મહત્વનું હોય છે, કારણ કે મહિલા ગભરાઈ ગઈ હોય છે, દીકરી ગભરાઈ ગઈ હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ત્યારે પોલીસ તંત્ર દ્વારા જે કાઉન્સિલિંગ કરવામાં આવે છે ત્યારે શોભાબેન ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર હોય છે.
શોભાબેનનું આ કાર્ય ખરેખર વંદનીય વંદનીય છે.
જી, અને હમણાં ભરૂચની અંદર જે નાની બાળકી જે હતી દસ બાર વર્ષની અને તેનું મોત નીપજ્યું હતું, તે વખતે પણ બહેન હાજર હતા અને તે સિવાયની અનેક ઘટનાઓના સાક્ષી રહેલા છે. અનેક બહેન દીકરીઓનું જીવન રક્ષક અને રક્ષણ આપવામાં તેમનો સિંહ ફાળો છે. બહેન, મારે એ સમજવું છે કે આ જે ઘટનાઓ છે તેમાં સાહેબે જે વાત કરી તે પ્રમાણે કાયદો તો કાયદાનું કામ કરે છે, પરંતુ મહિલાઓએ શું ધ્યાન રાખવું જોઈએ?
મહિલાઓને એક ખાસ અગત્યની એક આપણે કહીએ ને એક ચેતવણી આપવી જોઈએ, એક સૂચના એ કહેવી છે મારે કે તમે ક્યાંય તમને એવું લાગે કે હું અમુક જગ્યાએ ખોટી જગ્યાએ આવી ગઈ છું, તો ત્યાંથી તમે તરત યુ ટર્ન મારી દો. કાં પછી તમને કોઈક મજબૂરીમાં કોઈ જગ્યાએ કોઈ પણ કોઈ શખ્સ તમને બોલાવે તો તમે તમારા જાણીતા, ઓળખીતા, પાળખીતાને જાણ કરીને તમે એ જગ્યાએ જાઓ. બીજી વસ્તુ છે કે તમને કોઈ જગ્યાએ કોઈ શખ્સ, કોઈ પણ માણસ તમને બોલાવતો હોય તો એની પર ક્યારે વિશ્વાસ નહીં રાખવાનો. તરત તમારા મા બાપને કાં પછી કોઈ વ્યક્તિ તમને અતિશય હેરાન કરતું હોય ફોન ઉપર, કાં પછી ફિઝિકલ લાઈન તમને હેરેસમેન્ટ કરતું હોય, તો કંઈ પણ હોય. અત્યારે Gujarat રાજ્ય સરકાર ઘણા બધા મા બેન દીકરીઓ માટે બહુ જ બધું સારું કામ કરી રહી છે. હું એમને જેટલા આભાર માનું એટલા ઓછા છે. ખરેખર સરકાર બહુ સારું કામ કરે છે. એમને સી ટીમ આપી છે, વન ઝીરો એટ વન આપેલું છે, પછી સો નંબર આપેલા છે, ઘણા બધા એવા નંબર આપે છે કે નારીની સહાય માટે પોલીસ તરત જ પહોંચી જાય એમ. પણ અમુક વખતે છોકરીઓ પોતાના ઓવર કોન્ફિડન્સમાં કે હું હું ફોડી લઈશ કે હું પહોંચી વળીશ, પણ અમુક જગ્યાએ આપણે વિવશ થઈ જઈએ છીએ, આપણે નથી કરી શકતા. તો તમને એવું લાગતું હોય તો તમે તમારા કોઈ ઓળખીતા, તમારા સગા સંબંધી, માતા પિતા, ભાઈ બહેન લોકોને જાણ કરીને તમે કોઈ જગ્યાએ જાઓ. અને કોઈ જગ્યાએ કોઈ અજાણી જગ્યાએ જવાની તો કોઈ જરૂર જ નથી ઊભી થતી.
જી.
બીજી વસ્તુ છે કે તમને કોઈ બેન, મા બેન દીકરીને કોઈ હેરાન કરતું હોય તો તમે તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જઈને તમે જાણ કરો. પોલીસ તમારા પડખે જ છે, તમારી સાથે જ રહેવા માંગે છે. પોલીસનો ખોટો હાવ ઊભો થયેલો છે, પણ બાકી પોલીસ એનું કામ સારું કરે જ છે. સોમાંથી પાંચ ટકા પોલીસ એવી હશે કે જે સમજતી નથી.
હમ
તકલીફ વાળો દુઃખ લઈને, વેદના લઈને એના પોલીસ સ્ટેશનમાં આવે છે તો એ લોકોનું થોડુંક ઉદ્ધત વર્તન હોય છે, એ પાંચ ટકા જ. અત્યારે પંચાણું ટકા પોલીસ અત્યારે દરેક માણસને સારી રીતે સાંભળે છે, એની સાથે રહીને કામ કરે છે.
હમ
અને લેડીઝની સાથે કોઈ પણ લેડીઝની સાથે વકીલ ના હોય તો એમના વકીલને, સરકારી વકીલને બોલાવે છે અને એમની સહાયતા કરવા માટે પોલીસ ખડા પગે ઉભેલી હોય છે.
જી.
તો તમને આટલી બધી સગવડ આપે છે સરકાર, રાજ્ય સરકાર આપે છે, કેન્દ્ર સરકાર આપે છે, તો એ સગવડનો ઉપયોગ આપણા હાથમાં છે કરવો ન કરવો. અને ગેરઉપયોગ પણ ઘણી બધી મા બેન દીકરીઓ કરતી હોય છે.
જી. હમ એ મારે એ સવાલ ઉપર આવવું છે શોભાબેન, એ ગેરઉપયોગના સવાલ ઉપર જ મારે આવવું છે, કારણ કે ખૂબ દૂર સુધી ન જઈએ પરંતુ નજીકના જ એકાદ મહિનાની અંદર બે ઘટનાઓ એવી પ્રકાશમાં આવી કે જેનાથી ચર્ચા તો થવી જ જોઈએ.
ખરેખર એ ગેરઉપયોગ કરવાનું. જી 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 જી
ગઈકાલની એક ઘટના છે, નોઈડામાંથી આવેલી છે અને એ ભાઈએ સુસાઇડ કરેલું છે અને સુસાઇડ કરતા પહેલા તેણે આખો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો. એ પહેલા સુભાષ નામના કોઈક એક ભાઈએ તેની પત્ની પર આક્ષેપો લગાવ્યા અને ગંભીર રીતે આક્ષેપો હતા અને ત્યારબાદ નામદાર કોર્ટ પણ એક્ટિવ થઈ અને જે કાર્યવાહી કરવાની હતી તે કરી કાયદાકીય. પરંતુ સવાલ એ થાય છે કે મહિલાઓ બધી જ ના હોય, પરંતુ કેટલીક મહિલાઓ કાયદાનો દુરુપયોગ કરીને ક્યાંક કોઈક પુરુષને હેરાન કરવાની કોશિશ પણ કરતી હોય છે. આ કેસની અંદર ક્યારેક એવું થાય છે કે સૌથી પહેલા જે નિયમ છે, લો છે, તે પ્રમાણે પહેલા મહિલાને જ પ્રાધાન્ય આપવામાં આવે છે અને તે ખોટું પણ નથી, પરંતુ કેટલે અંશે યોગ્ય છે કે જ્યારે જેની સાથે તમે વર્ષોથી જોડાયેલા છો તે જ વ્યક્તિ તમારા માટે સુસાઇડ not લખે અને એક દુઃખદ ઘટના તો બનતી હોય છે. આપના અનુભવમાં આવું કોઈ બહેનનું કદાચ ડિસ્કનેક્ટ થયેલું છે, જોડાય એટલે ફરીથી આપણે ચર્ચા કરીશું. સર, મારો અવાજ પહોંચે છે બેન આપ સુધી?
હા હા, પહોંચે છે.
હા, એટલે આ જે બે ઘટના તો અમારા ધ્યાનમાં હતી એટલે ચર્ચા કરવી એટલા માટે બને છે, કારણ કે પુરુષો પણ આજે તો અવાજ ઉઠાવી રહ્યા છે કે આવું કેમ?
ના જીગરભાઈ, એક વસ્તુ કહું તમને કે મારી પાસે એક કેસ આવેલો.
જી.
અમુક એરિયાની એક છોકરી હતી, એને બે બાળકો હતા. એનો હસબન્ડ દુબઈમાં કમાવા માટે ગયેલો, બરાબર.
હમ
છોકરી સનાતન ધર્મની હતી, સામે વિધર્મી માણસ હતો, એ કોઈ આર્મીમાં હતો અને એને ફેસબુક ઉપર એવું કીધું કે હું હિન્દુ છું, બરાબર. એ છોકરી, તમે નહીં માનો જીગરભાઈ, એ છોકરી આગળ મારા ચણા પણ નહીં, પણ મારું કઈ આવે જ નહીં. એટલી બધી સાતીર છોકરી હતી, એનું મગજ એટલું સાતીર હતું, એની જાતને એટલું સુપર ડુપર એમ એમ કહેવાય ને સ્માર્ટ, એમ ઓવર કોન્ફિડન્સ, ઓવર સ્માર્ટ એવી હતી એ છોકરી.
હમ
આવી મને કોઈ મીડિયા થ્રુ આવી મારી સાથે, પછી હું એક જગ્યાએ લઈ ગઈ અને બધું કામ કર્યું. પછી મીડિયા વાળા મારી ઓફિસે આવે બધા, પછી કે કે બેન આ વિધર્મી આ બેન સાથે આવું બધું કર્યું છે, આમ છે તેમ છે. હવે એક પોલીસ સ્ટેશનમાં પીઆઈ અને એસીપી સાહેબે મને એવું કીધું કે બેન આ છોકરી એકલી આવે ને તો અમને નહીં ગમે. મેં કીધું કેમ સાહેબ નહીં ગમે, તમારી ફરજમાં આવે છે એની ફરિયાદ સાંભળવા. કે બેન બે હાથ નથી, જો માથું કરું, તમે મારા મોટી બેન છો, એ છોકરીની ગેરહાજરી, તમારી ગેરહાજરીમાં એ છોકરીને અમે નહીં મળીએ. મેં કીધું, હું આમ હબક થઈ ગઈ. પછી મને એક બે વાક્ય સાહેબે કીધા, હું સમજી ગઈ, હું કઈ વાંધો નહીં. છોકરીને મેં મારી ઓફિસે બોલાવી, મીડિયા વાળાઓને મેં એનું ઇન્ટરવ્યુ આપ્યું.
મેં એને એવું કીધું કે તું હોટલમાં ગઈ, તું હોટલમાં ગઈ ત્યાં તને ખબર પડી કે આ વિધર્મી છે, તો તું હોટલમાં શું કામ અંદર રૂમમાં ગઈ? રિસેપ્શન ઉપર એનો આધાર કાર્ડ જોયું તો આધાર કાર્ડ જોયું એમાં એમ કાસ્ટ હતી, તો તું હોટલની રૂમમાં ગઈ કેમ? ત્યાં યુ ટર્ન કેમ ના માર્યું? વાત મારી ખોટી છે? એ છોકરી મને શું કહે છે ખબર છે? તમે પેલાને સપોર્ટ કરો છો, તમે મીડિયા વાળાને સપોર્ટ કરો છો, આમાં હું ખોટી નથી. મેં કીધું બેન મારાથી એવા તને કોઈ મદદ નહીં થાય, તને બે હાથ જોડું છું, નમસ્કાર કરું છું, આ પાંચસો રૂપિયા હજાર રૂપિયા રાખ, તું ઘરે જતી રહે. કે તમે મને મદદ ના કરી. વરસ પછી આવી પાછી મારી પાસે. એ એ પણ તમારા જેવા જ છે, મોટી ચેનલ ચલાવી રહ્યા છે vadodra માં, એ મને મોટી બેન માને છે. તો એમને મને બોલાવી કે કે બેન કામ છે તો તમે આવો ને. પછી મેં કીધું કોનું કામ છે? તો એમને નામ આપ્યું, મેં નામ જોયું, મેં કીધું ભાઈ તમે કહો છો હું આવું છું, પણ આ બેન સાથે વાત નહીં કરવામાં જ આપણને મજા છે. હવે એ પાછી વરસ પછી આવીને તો એમ કાસ્ટની જોડે દસ વખત જઈ આવી, પાછી ફરિયાદ કરવાની. આપણે શું સમજવાનું? વાંક કોનો, ભાઈનો કે બેનનો? તમને ખબર છે તમે આટલા બધા સ્માર્ટ છો તો તમે શું કામ વિધર્મ પાસે કે વિધર્મમાં તમે જાઓ છો, મને એ ખબર નથી પડતી.
ખૂબ સાચી વાત છે.
અત્યારની છોકરીઓ એટલી સ્માર્ટ છે જીગરભાઈ, વકીલ સાહેબ એટલી સ્માર્ટ છે
જી
બિલકુલ
કે આપણને ખબર પણ ના પડે, એટલી તાસીર હોય છે છોકરીઓ.
સાચી વાત છે.
એ લોકોનું મગજ એટલું તેજ ચાલતું હોય છે કે ફટાફટ કામ કરતી હોય છે. તો તમને ખબર નથી પડતી કે સામે કોણ છે,
જી અ
એમ છે, એ છે કે ક્રિશ્ચિયન છે, એ તો તમને ખબર પડતી હોય ને.
બિલકુલ
ઉંમરનો અનુભવ નથી હોતો, એ કાંકની તમારી ઓળખનો અનુભવ હોય છે, તો તમે ઓળખી શકો છો.
જી
અત્યારે પુરુષો ઘણા બધા રડે છે.
જી
જીગરભાઈ, એક ભાઈ આવેલા જીએસએફસી માં મોટો ઓફિસર છે, શર્ટ કાઢ્યો મારા ઘરમાં.
હમ
મેં કીધું શું છે ભાઈ, શર્ટ કેમ કાઢો છો? કે બેન મારી વાઈફે મને પટ્ટે ને પટ્ટે મારી, જોવો. મારા ઘરે મારા દીકરાઓના બધા ફ્રેન્ડ આવેલા, બધા બેઠેલા, અમારે જમવાનું ચાલતું હતું, આવીને તરત જ મને કે બચાવો બેન. પુરુષ પણ અમુક વખતે વિવશ થઈ જાય છે, પુરુષ પણ અમુક વ્યથામાં અનુભવતો હોય છે એની પરિસ્થિતિથી, એની મજબૂરીથી.
જી જી
જે પુરુષ સવારનું સાત વાગ્યાનું ટિફિન લઈને જાય છે અને એ બપોરે બે વાગે ઠંડુ ટિફિન ખાય છે, પણ ઘરવાળા મારી બૈરી મારા છોકરા તો ગરમ ખાશે ને, એના માટે એ ટિફિન ઠંડુ ખાય છે.
જી
તો તમે પુરુષને સમજવાની તો થોડી કોશિશ કરો, બહેનો
પ્રયત્ન કરો.
સાચી વાત છે.
દીકરીઓ.
એકદમ સાચી વાત છે બેન.
જી
દર્શક મિત્રોને હું એક વાત જણાવીશ કે ફરી ક્યારેક એક કાર્યક્રમ હું પણ કરીશ. ahmdabadમાં એક પુરુષ પીડિત સંઘ ચાલી રહ્યો છે વર્ષોથી,
જી.
અને તેમની મુલાકાત કરવા હું જવાનો છું ટૂંક સમયમાં, કારણ કે એ પુરુષ પીડિત સંઘ કેમ રચવો પડ્યો તેનું કારણ શું?
પત્ની પીડિત.
હા, સોરી, માફ કરશો, પત્ની પીડિત સંઘ આખો છે કે જેનાથી એ લોકો પોતાનું આખું એક એસોસિએશન ચલાવી રહ્યા છે. તેના પર આપણે એક દિવસ દર્શક મિત્રોને રૂબરૂ કરાવીશું. અત્યારે હાલ તો સર મારે એ સમજવું છે કે કાયદાકીય જોગવાઈઓ તો મહિલાઓને મળેલી છે. તાજેતરમાં જ અમરેલીમાં એક ઘટના બની લેટર કાંડની, અને તેમાં પાયલ ગોટીનું નામ આવ્યું. રાતોરાત પોલીસ પહોંચી ગઈ, રાતોરાત એ છોકરીને ઘરેથી લઈ ગયા, કસ્ટડીમાં રાખી, હોબાળો થયો, કે કેટલું પોલિટિક્સ થયું. ચર્ચા એ છે કે મહિલાઓને એરેસ્ટ કરવી હોય તો એના માટેના કાયદા કેવા છે?
જીગરભાઈ, જો કાયદાકીય જોગવાઈની વાત કરીએ તો જ્યારે સ્ત્રી આરોપી હોય તો તેને અટક કરવા માટેનો એક ટાઈમિંગ નક્કી કરેલો હોય છે કે તમે સૂર્યાસ્ત પછી તમે સ્ત્રીને અટક ના કરી શકો.
હમ
જે પાયલ ગોટીમાં આ સવાલ જજ સાહેબે પૂછ્યો હતો.
હમ
બીજી બાજુ આપ જુઓ જીગરભાઈ કે જ્યારે કોઈ સ્ત્રી આરોપી હોય તો જે કોન્સ્ટેબલ છે એ સ્ત્રી કોન્સ્ટેબલ જ આગળના પગલાં લેશે.
જી.
જ્યારે સ્ત્રી આરોપી હોય તો પહેલા તો એને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે તે માટેની સંપૂર્ણ જવાબદારી ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની હોય છે. જ્યારે જ્યારે નિવેદન રેકોર્ડ કરવાનું હોય છે ત્યારે શોભાબેન જેવા જે મેં અત્યારે જોયું છે કે એમના જેવા એક ઇન્ડિપેન્ડન્ટ વ્યક્તિની હાજરીમાં રેકોર્ડ થતું હોય સ્ટેટમેન્ટ. પહેલા જેવું જ્યારે જૂના કાયદામાં આઈપીસીમાં કદાચ ઓડિયો વિડીયો નહોતા, હવે ઓડિયો વિડીયોની સાથે એનું સ્ટેટમેન્ટ રેકોર્ડ થાય છે. જેવી કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય એટલે તૈયારીમાં નિવેદન નોંધાય જીગરભાઈ, અને ત્યાર પછીની આગળની પ્રોસિજર ચાલુ થાય.
જી.
એમને ચોવીસ કલાકની અવધિમાં જે તે મેજિસ્ટ્રેટ સાહેબની સામે તેમને રજૂ કરવામાં આવે છે અને ત્યાર પછી રિમાન્ડ માંગવામાં આવે છે. એટલે જે ડ્યુ પ્રોસેસ ઓફ લો એ હંમેશા ફોલો થવી જોઈએ
જી
સ્ત્રીને અટક કરવાના કેસોમાં.
જી. એક બીજા એક મહત્વના સમાચાર ગઈકાલે આવ્યા, તેના ઉપર થોડી ચર્ચા કરી લઈએ. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક જાહેરાત કરી કે રાજ્યના સાત જિલ્લાઓમાં અલગ અલગ કેસ ગણતરીના દિવસોમાં તે તમામ આરોપી, એ અલગ અલગ જે કેસ હતા તે મોટા ભાગે દુષ્કર્મના કેસ હતા, નાની બાળકીથી લઈને યુવતી સાથે જાતીય સતામણી અંગેના કેસ હતા અને એ સાત જે કેસ હતા જે ચર્ચાસ્પદ રહ્યા છેલ્લા છ સાત મહિનાની અંદર, તેને ગણતરીના દિવસોની અંદર નામદાર કોર્ટે આજીવન કેદથી લઈને ફાંસી સુધીની સજા સંભળાવી છે. સાહેબ, આ જે કેસ ચાલ્યા હશે તેમાં કેવા પ્રકારનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હશે? કારણ કે અત્યારે હાલ એવું કહેવાય છે કે કોર્ટની અંદર કેસોનો ભરાવો થયો છે, તો આ કઈ રીતે શક્ય બન્યું હશે?
જીગરભાઈ, આપના ચીફ મિનિસ્ટર સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબની આગેવાની હેઠળ રાજ્યમાં જે રીતે ગુન્હાનું ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે, ટૂંક સમયમાં ચાર્જશીટ થઈ જવું, ટૂંક સમયમાં આરોપીને અટક કરી દેવો અને જેમ બને તેમ વિક્ટીમને ન્યાય મળે.
હમ
જ્યારે કોઈ વિક્ટીમ હોય એ પોતાનો ન્યાય ન્યાય માટે એક એક વર્ષ, બબે વર્ષ, ચાર ચાર વર્ષ, પાંચ પાંચ વર્ષ જે વંચિત રહેતા હતા, હવે જે જીગરભાઈ અત્યારે છેલ્લા લગભગ હું એક વર્ષમાં જોઉં છું અને હર્ષ સંઘવી સાહેબે જે નિવેદન કર્યું છે કે એક જ દિવસમાં અલગ અલગ કિસ્સાઓમાં જજમેન્ટો આવ્યા છે. આખા ગુજરાતમાં સાત જણાને સજા થઈ છે એક જ દિવસમાં. પચીસ બે હમણાં જ હમણાં જ બનાવ છે કે એક જ દિવસમાં આટલી સજા થઈ છે. ઉડવાડાના કેસમાં આપણા શોભાબેનને હું કહીશ કે જ્યારે એ બાળકીની સાથે જ્યારે બનાવ બન્યો તો અગિયારસો સીસીટીવી આ લોકોએ આપણા આપણા પોલીસ અધિકારીઓએ સાહેબ છાનબીન કરી અને એ વ્યક્તિને હરિયાણામાંથી અટક કર્યો. સાહેબ, આજની તારીખમાં એ જાટ અત્યારે જેલમાં છે. સાહેબ, પચીસો પેજનું જજમેન્ટ સાહેબ બહુ ટૂંક સમયના ગાળામાં જમા થઈ ગયું. ચાર્જશીટના આધારે આગળનો હવે પ્રોસિજર ચાલુ થશે. ટૂંકમાં જે આપ જીગરભાઈ કહી રહ્યા છો કે ઝીરો ટોલરન્સની નીતિ, એટલે કે સ્ત્રીઓ અને બાળકોની સામે જ્યારે આવા કંઈક બનાવ બનશે તો આપણી સરકાર ચૂપ નહીં રહે.
હમ જી.
એક બાબત છે કે ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે, સ્વાભાવિક ગુનાઓનું પ્રમાણ વધ્યું છે, કારણ કે સાથે સાથે અમુક જે સામાજિક સમાજમાં જે ચહેરાઓ છે એની માનસિકતાઓને લઈને અમુક બનાવો બની રહ્યા છે, પણ સાથે સાથે સરકારના આ પગલાના કારણે જીગરભાઈ એક ડર પણ પેદા થઈ રહ્યો છે કે હવે પોસ્કોના કેસમાં ચાર વર્ષ પાંચ વર્ષ અમારે વંચિત નહીં રહેવું પડે.
જી હમ
એક લોક લોકોમાં એક પ્રકારનો એક પ્રકારનો અભિગમ એવો પણ છે કે અમને તરત ન્યાય મળશે,
જી
જ્યારે જજમેન્ટ આવશે તો અમને કમ્પન્સેશન મળશે.
અમને ક્યાંક રિહેબિલિટેટ કરવા માટેના ક્યાંક ને ક્યાંક સૂચન નામદાર કોર્ટ કરશે.
જી શોભાબેન, જી સર, આપની વાત પૂરી કરો.
સાથે સાથે હા, એટલે જીગરભાઈ, જ્યારે વિક્ટીમને જ્યારે સપોર્ટ કરવાની વાત આવે ત્યારે હું જીગરભાઈ જાતે જ્યારે નીચેની જ્યારે ટ્રાયલ કોર્ટમાં જતો હોઉં છું તો એક બાળકને કોઈ પણ પ્રકારનો ડર ન લાગે તેના માટે આરોપીથી દૂર રાખવામાં આવે છે.
હમ
એની માનસિકતામાં એ ચહેરો મલ્ટીપ્લાય ના થાય
હમ
યસ.
અથવા તો એ બાળકના માઇન્ડમાં એક પ્રકારનું પિક્ચર ઊભું ન થાય એના માટે એક ડિસ્ટન્સમાં રાખવામાં આવે છે. અને એ વખતે શોભાબેન જેવા જ્યારે કોઈ એનજીઓના જ્યારે જ્યારે કોઈ સ્ત્રી હોય છે તો તેમની હાજરીમાં જજ સાહેબ પોતે પણ સવાલ નહીં પૂછે જીગરભાઈ, સવાલ પૂછશે અમારા જજ સાહેબ.
જી
એ પૂછશે પેલા જે એનજીઓના જે જે વુમન હશે અથવા જે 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 બેન આયા હશે એમને પૂછશે અને બેન પછી સવાલ પૂછશે બાળકીને.
જી.
તો જ્યારે પોસ્કોના પ્રોવિઝન જ્યારે નિર્ભયા પછી નિર્ભયા પછી જે પ્રોવિઝન્સ આવ્યા છે જીગરભાઈ, તો એમાં મેં જોગવાઈઓને જ્યારે ધ્યાને લઈને જ્યારે હું કેસ ચલાવું છું ખૂબ જ સારા છે.
જી.
વસ્તુ જેવી છે જીગરભાઈ કે સમાજમાં અત્યારે જ્યારે શોભાબેને વાત કરી કે ફેસબુક, સોશિયલ મીડિયા, એના કારણે જ્યારે લવ રિલેશનશીપને જ્યારે કન્વર્ટ કરવામાં આવે છે ત્યારે ક્યાંક ક્યાંક કાચું કપાઈ જાય.
જી શોભાબેન, સમયની મર્યાદા છે, પરંતુ એક મુદ્દાની ચર્ચા એટલા માટે આપની સાથે કરવી છે સાહેબ, એટલા માટે આ ચર્ચા કરવી છે કારણ કે મહિલાઓને લગતો જ મુદ્દો છે અને હજી ગણતરીના દિવસો પહેલા જ આ ઘટના સામે આવી હતી. રાજકોટની પાયલ હોસ્પિટલ
હા
અને મહિલાઓને સારવાર માટેના સીસીટીવી ફૂટેજ કેટલીક ગેંગ હેક કરતી હતી અને યુટ્યુબ ઉપર વેચતી હતી.
જી
અને આ જે ઘટના હતી તે જ્યારે પર્દાફાશ થયો ત્યારે કેટ કેટલી મહિલાઓને શરમથી નીચે જોવું પડ્યું, ઝૂકવું પડ્યું. શું ધ્યાન રાખવું જોઈએ મહિલાઓએ? શોભાબેન, આપની સાથે મારે ફક્ત એક દોઢ મિનિટમાં સમજવું છે, સમય મર્યાદા છે એટલે, કે મહિલાઓએ આ બાબતે ક્યાં ક્યાં ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મહિલાઓ જાહેર જીવન સાથે સંકળાયેલી છે.
જી. હવે એ ડોક્ટર ગાયનેકોલોજિસ્ટ હતા રાજકોટના, અને એમના લેબર રૂમમાં જ્યાં બહેનોનું નિદાન થતું હોય છે, બહેનોને ચકાસણી થતી હોય છે, એમના આંતરિક ભાગનું ચેકિંગ થતું હોય છે, ચેકઅપ થતું હોય છે. હવે એ ચેકઅપમાં એ એવી જગ્યાએ એમને કેમેરા સેટ કરેલા, એની પણ મારે એક બે ડિબેટ થઈ હતી. તો મેં પણ એમાં એ જ કીધું કે જો આવી રીતે હોય તો પહેલા તમે જાઓ તો હોસ્પિટલમાં લેબર રૂમમાં તમે જાઓ તો એ પહેલા તમે આખો લેબર રૂમ ચેક કરો.
જી
પહેલાના જમાનામાં, ઘરડાઓના જમાનામાં પેલી દાયણો આપણા ઘરે ડિલિવરી કરવા, સુવાવડ કરવા આવતી હતી દાયણો. મને એવું લાગે છે કે એવો સમય પાછો આવશે કે શું એમ.
આટલા એજ્યુકેટેડ ડોક્ટર, ગાયનેકોલોજીસ્ટ, અને એ ડોક્ટરને કોઈ શરમ નથી. મીડિયાની સામે હસીને હસીને વાત કરતા હતા એ કે મેં આ ખરાબ કામ કર્યું છે, એમને કોઈ ક્ષોભ જ નહોતો, એમ કઈ શરમ જ નથી. એ મેડમ શું કહે છે, ડોક્ટર મેડમ, કે મને ખબર જ નથી, હું તપાસ કરાવીશ. શું તપાસ કરાવીશ? આ તારા લેબર રૂમમાંથી આખી આ વસ્તુ મળી છે, કેમેરા મળ્યા છે, કુટેજો મળી છે, માર્કેટમાં તે કુટેજો વેચી છે, બધું પ્રૂફ મળ્યું છે. હવે એની સાબિતીથી આપણે કેસ ક્યારે કરવાનો? એને ફિટ જ કરી દેવી, ઓન the spot જ એને એક હોસ્પિટલ એની જપ્ત, એની સીલ મારી દેવું જોઈએ અને ડોક્ટર એની ડોક્ટરીની જે ડિગ્રી છે એ એને જપ્ત કરી દેવી જોઈએ. આ જ બે વસ્તુ કરવી જોઈએ અને સજાકીય એને જેલમાં બેસાડવા જોઈએ આવા ડોક્ટરો. એક સ્ત્રીની વેદના એક સ્ત્રી ના સમજો તો એ સ્ત્રી કહેવાય કે હેવાન કહેવાય?
જી જી
અને સ્ત્રીઓએ ખાસ કોઈ પણ જગ્યાએ જાઓ તો પહેલા તમે ખાસ જુઓ, ચકાસણી કરો, કોઈ જગ્યાએ કેમેરા નથી ને. સ્ત્રીની નજર છે ને સિક્સ સેન્સથી ભરેલી હોય છે. તમે એક આંખથી તમે નજર મારી દેશો ને તો તમને બધી ખબર પડી જશે. હું પણ મોલમાં ને બધી જગ્યાએ શોપિંગ કરવા જઉં છું, મિરલમાં મારા મોબાઈલની લાઇટ ચાલુ કરી હાથથી આખા પંજાથી આમ આમ મોબાઈલથી એક હાથે પંજો રાખું ને એક હાથે મોબાઈલની લાઇટ ચાલુ કરું અને એનાથી હું આમ આમ કરું.
જી જી
સહેજ કોઈક જગ્યાએ મને પ્લસ માઇનસ દેખાય ને તો હું બંધ કરી દઉં છું.
જી
હું નથી કરતી કપડાં ચેન્જ. શું કામ?
જી
એક પણ આવી બધી ચકાસણી આપણામાં એક અવેરનેસ, દરેક સ્ત્રીની અંદર અવેરનેસ હોય છે.
હોવી જોઈએ.
જો આપણી અવેરનેસ આપણે ખુદ કરીશું, આપણે સલામત રહીશું અને સલામત રહેવા માટે આપણે ખુદની પોતાની જાતની આપણે રક્ષા કરવી એ પોતાના હાથમાં છે.
હોવી જોઈએ. જી
જી. અને Gujarat ગવર્મેન્ટ તો એટલું બધું સારું કામ કરે છે. હર્ષ સંઘવી સાહેબના મેસેજ આવેલા કે મેડમ બરાબર કાર્યવાહી કરી છે ને આરોપીઓની સામે.
હમ
મેં કીધું હા ભાઈ, બરાબર કર્યું છે, મારવા જ જોઈએ આવા લોકોને.
જી આપણે દર્શક જી દર્શક મિત્રોને એ પણ જણાવી દઈશું કે ahmdabad ક્રાઇમ બ્રાન્ચ અને Gujarat પોલીસ, rajkot પોલીસ બધા સાથે મળીને ગણતરીના કલાકોમાં જ આ નરાધમોને મહારાષ્ટ્ર અને એક તો હરિદ્વાર kumbh મેળામાંથી ઝડપી પાડેલો.
જી
તે દુઃખદ કહેવાય કે એ ભાઈ kumbh મેળામાં પોતાના પાપ ધોવા ગયેલા હતા, પરંતુ અત્યારે હાલ તો તેમને ઝડપી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવેલા છે.
જી,
સાહેબ, Mumbai સમાચારમાં આપ અમારી સાથે જોડાયા, બહેન આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો Mumbai Samachar વતી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.
thank you, thank.